સુરતની ગોડોદરા પોલીસને એવી બાતમી મળી હતી કે પ્રિયંકા સોસાયટીમાં મૂર્તિકાર રોહિત સોહેરાએ પ્રજાપતિએ દારૂની બોટલ મંગાવી છે જે માહિતીના આધારે ગોડોદરા પોલીસે રેડ કરી હતી જ્યાં રોહિત પાસેથી દસ બિયરની બોટલો મળી આવી હતી ગોડાઉનમાં તેણે વધુ દારૂ છુપાવ્યાની શંકા સાથે તલાશી લેતા પોલીસને બીજો માલ હાથ લાગ્યો હતો અહીંથી પોલીસે વાળ વધારવાના કરવાની દવા હતી આદિવાસી તેલની તેત્રીસો નંગ બોટલ મળી આવી હતી આ બોટલ

આ અનુસંધાને પોલીસે ત્યાં રેડ કરી હતી અને ત્રીસ જેટલી બીયરની બોટલ મળી હતી જેમાં પોલીસને એવી શંકા હતી કે હજુ બધું મુદ્દામાલ મળશે એ બાબતને લઈને આસપાસ પોલીસે તપાસ કરી હતી આ તપાસ કરતાં પોલીસને એટલું અન્ય એક વસ્તુ મળી હતી કે જે આદિવાસી જંગલી તેલ કરીને એક તેલ આવે છે એનો ખૂબ જ મોટા પ્રમાણમાં એક જથ્થો મળી આવ્યો હતો આ બોટલોની સંખ્યા કુલ ત્રણ હજાર ત્રણસો પચાસ છે અને જેની પ્રાઇસ છે એના ઉપર લખેલી એ મુજબ એની કુલ કિંમત થાય છે ચૌદ લાખ પચાસ હજારની આસપાસ આ તેલ વિશે અમે જ્યારે જે ત્યાં હાજર વ્યક્તિ હતો એને પૂછ્યું તો એને જણાવ્યું હતું કે એનો ભાઈ છે અરવિંદ ઉર્ફે મોહિત એની પાસે આ એણે આ વસ્તુ મંગાવી હતી હવે એને કઈ રીતના મંગાવી એની અમે તપાસ શરૂ કરી હતી કે જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે એણે કુરિયર મારફતે જગ્યાએ જે મંગાવ્યું હતું જે બાબતની તપાસ કરતા પોલીસે સરથાણા બાજુ પણ ગયા હતા કે જ્યાંથી આ મુદ્દામાલ મેળવ્યો હતો ત્યાંના મેનેજરને પણ બોલાવ્યો હતો અને વિગત મેળવી હતી આ વિગત આ તે લઈને કોની પાસેથી મંગાવ્યું હતું તે હજી હકીકત સ્પષ્ટ થઈ નથી પરંતુ તેની પાસે કોઈ પણ જાતનો આ મુદ્દામાલ રાખવાનો કોઈ પુરાવો ન હતો એની પાસે કોઈ બિલ પણ ન હતું અને પોલીસને આ એના જે વસ્તુઓ હતી એના બાબતે શંકા જતાં પોલીસે બીએનએસએસની કલમ પાંત્રીસ એક ઈ મુજબ કાર્યવાહી કરેલ છે